લેવાડો દીકરા ઘેર.
બાપા પોટલાક તો ચોક કરીને કરવા પડશે હો, ગમે તે કરીને. ના હોય તો આપણા ઘર વેચી મારો જૂનું.
આમ આટલું છે અને આ વેચી ખવડાય.
તો બીજું તો શું હોય તમારા પાસે ને?
ઓના 5 લાખ કોઈ 5 રૂપિયા ના હાલે. આ જો તો ખરા બધું ખવાઈ ગયું હે.
એ વાત સાચી. જો કઈ નિશાની હે?
અને આટલી નિશાની હ. તાને પેલા 5 લાખ લાગે તો મી બનાવ્યું હ.
આ કઈ નિશાની હે?
નિશાની છે ઘરવાળીની, તાર ભાઈઓની.
કયો ગાડો ભાઈ તો એકે નિશાની નિશાની રાખી, જમીન ના રાખો.
એ તો એ કરીને પણ તો હોકે એ વેચી ખાઈ પણ આટલી નિશાન તો રાખવી પડે.
આ તો ચોમામાં ધોઈ જાય.
તું હેડ ઘેર. ના તો હવે તો પેલું સિમેન્ટ લાઈન કરાવી દેવું બધું હરખું.
અરે ઘરમાં લોટ લાવવાના પૈસા નહીં, સિમેન્ટ ચોથી લાવશો?
ચમા આરે 5 લાખ લઈ લઈએ અને પાછું ઈરી હોત કરાવી દઈએ એવું કોક ગોઠવીએ.
ચોથી લાવશો 5 લાખ?
એ તો શું આપણા એક ભાઈબંધ છે. હું પેલા રહેતો
આ ભટાજી પાસે તો જતા જ ના, નકર મહી નાખી આ તો.
કશું મહિના નાખું મહી નાખું
તાણ
હું મહી નાખું એ તો ભટાજી તો મને ફોલાવતા આવડે.
એ બધું સાઈડમાં જ્યું. 5 લાખનું વેટિંગ ગમે તે કરો, બૈરું તો આજ લાવવાનું હોય, બીજું એકે નહીં.
પેલા બિલ ભરવાન કરજે તું, ને અંધારા મૂકવું પડશે આજ રાતી.
એ લોચા પાછા બિલના.
તાન તું આ પેલા નેવા મેં જોજો, ઉંદર ઉંદર લઈ તો નહીં જો કે ને ફોનમાં ફોટો પાડ લે ને ફોટો તો ફોને પાછો હાદો હો.
એ મને જોવા દેજે પેલા. આ બા જ્યું બિલ, બિલ જ્યું.
હા તો ઉંદરા ભરસી તાન ફોન લઈ ગયા.
એ
એટલે ઉંદરા ભરસી બોર્ડવાળા કહી દે કે ઉંદરા ભરસી બે માર તો ઉંદરા લઈ ગયા એમ કહી દે છે તું તાર. હું ઘેર ના આવે તો
બાબા ખાવાનો ટાઈમ થઈ ગયો હો, 2:30 વાગ્યા. ખાવાનું
ખાવાનું તો કરીએ કોક.
શું કરીએ? પેલા ભાઈ પેલા ખાઈ લેવાનું તું બોલે.
તું પેલા 11 રૂપિયા હાથમાં લેતા પડ્યા હોય બે પડીકો લેતા કે
તો આ ગુજુ ફાટેલું તો 11 પડી ગયા રસ્તામાં.
સિક્કો તો આનો પડ્યો હો મારા પાસે એટલો વધ્યો તો
તે દરના સિક્કાનું હોય છે.
બે પડીકો મમરા લાગ, મમરા ખાઈ લઈએ બે.
આમાં ગલ્લા જાઓ તો મોરના 15 બાકી, પેલા એ કાપી લે હે.
તો પાણી પી લેતા, પાણી તો લાય, પાણી પા, ભૂખ લાગી.
પોણી એ થઈ રહ્યું પેલો કેલબર.
એના કરતા પેલા કહેતા હતા પેલા લેબુજી હગો હતા પણ છોડી જોવા તો એના કહેતા ખાઈને જો તો બે જણા ખાઈને આવ્યો તોય ચાલો.
હું નતું કીધું ઘેર કોઈ નહીં ખાઈ લઈએ.
તો મારા મનમાં કે લેબુજી ખાવાનું કે તો લેબુજી તો બાઈક લઈને નીકળી ગયું લેબુડું વળી.
પણ લેબુજી એ લેબુડી ચોથી આવ્યું.
લેબુડી બધું ના કહેતો ઈવાનું વાપરતા હું જ કહું ચાલે.
એ તો હું તો ના કહું, મને ખબર હે, નકર કેવું હોય.
ઓ હા પાણી એટલે થોડું ઘૂંટો પાણી પા મને તું લાય.
બે આ ડોહું મહી નાખી લે ટોકો કરે.
ઘઉં લાવ્યો હોય તો તારે ટોપું જ કરવું પડશે કે કાલથી રેતા મેળો ના હોય તો ફટાફટ.
આપણું હગું નક્કી થાય ને લગ્ન થાય ને પછી લગ્ન આપણા બનાવી ખેતરમાં, બાકી આ બનાવે નહીં.
હું તો જોઈ ફટાફટ નીકળ પછી તે તો કરીએ. લે ટોટો મેલ.
તારે થોડી કેવી લાગી?
સુડી તો હારી એ, જો ફોટો બતાવું.
મારે તો ના જોવાય, ના જોવાય.
ચમ ના જોવાય? 5 લાખ તમારા લાના, તમારે પેલા જોવું પડે.
એ તો પૈસા એટલે પછી જોઈશું, મારે હાલ નહીં જોયું. તને ગમી છે?
આપણને ગમી છે પણ પૈસા પેલા કરો.
પૈસા તો કરીએ, બસ શાંતિથી બેહવા દે. આ તો હેઠતા છે ને હેઠતા આયા સાચું.
500 લાવ્યો તો હેડવાના વાળા ના હોત.
તું આ બુસટ પેલા બુસટ મેં આવજે પેલા બાજુવાળાનો.
આ તો પેલો કલર લાવ્યો પહોંચ્યો, લીલો કલર કરી દઈએ એટલે ફરી એમાં પહેરવા થાય શું ઓળખવાના આવ્યા મારું શર્ટ હતો એ કલર કરી દઈએ.
ચમ
આ પહેરવા નહીં જો મારે પછી ફરી ઓય જોવા આવશે એટલે.
ભારતીય તો આમ જોયો તો કહેતો ભરતો ના કે છોડી જોઈને આવ્યો, છોડી જોઈને આવ્યો ન કે આપણું બુસટ ચોર લાવી ખબર પડશે તો.
આપણા કુટુંબમાં કોણ છે? આપણે બે છીએ, કોને કહ્યું?
તોય આ તો તાર તો બધા હોય તારા ભાઈ બહેનો શીખ પાછા મોટી મોટી ફોટા ફોટા કોઈ મતાવું ના.
ભાઈ બંધો જો એ કે ગુજામ રૂપિયો હોય તો ભાઈબંધ હોય કે
ફોન બોન આવ્યો છોડીનો પણ હાલ હાલ તો આવે.
ફોને નંબર તો આલીને આવે પણ રિચાર્જ અઠવાડિયે તો રિચાર્જ થઈ, રિચાર્જ ફોન લાગી સોડી લગાવે છે તરત જ બંધ પડશે.
કેટલા રિચાર્જ થાય?
350નું.
મારો લઈ લે, મારો નંબર આલી લે, તે લે આર્યો ફોન.
હા, એટલે તમે તમારું ગોઠવી દો. આ તો
મારો લે ગોઠવવું પડે. શું બોલું છે તું?
આ તો તમારે નક્કી ના કહેવાય.
બાપર છે
કઈના એકલા રાખો, તમે લઈને ના જાઓ, હું રહી જાઉં.
કશું ના લઈને નાહી જવું. તે રિચાર્જ કરાવી દેજે તું તાર.
તે પૈસા લાવો 350.
કેટલા થાય હે? પાછા 350. પેલા કેટલું બિલ હતું? બિલમાં શું હતું?
2400.
2400 50 પેલા ગોમમાં લીધા હતા એ ઉછીના પાછા હાલવા પડશે.
એ ગોળમાં લાવો 400 રૂપિયા, એટલે 350 રિચાર્જ 50 આલ દો.
ભટાભાઈ પાસે જ જવું પડશે, એ સિવાય આપણું કોઈ કલ્યાણ કરે એમ નહીં.
એ વાત એ સાચી.
ભટોભાઈ ફૂંગ આમ કાયરો થયા છે, પણ શું કરું? આ મકાન તો તોણી બધું છે પેલા પોટ લઈને.
એટલે એ મેન એ આ પણ એ તો આપણે શું કરીએ,
એ વખતે તારું બનું કાઢ્યું તું, પણ એ તો હકું તૂટી ગયું તું તારું, એટલે એવું કરું હું એ.
તે તૂટી જ જાય કે.
સારું હેડતા ને તો પછી કાલ બાલ ના હોય હું ભટાભાઈની ભેગો થઈ આવું, ના હોય તો બીજો બે ત્રણ વરી કાઢી નાખું.
સારું.
ઓ છોકરા છોડી તો ગમાડી છે, પણ મારા છોકરાને ઘેર કહીને આવ્યો છું કે ભટાભાઈ પાસે જવું પડશે મારે. ભટાભાઈ વાત માનું તો સારું છે, પાછું ફેરથી 5 લાખનું કહેવાનું છે. ભટો માનું કાઠો છે, શું કરું? હા, ભટાભાઈએ વાયદો કર્યો તો તે આજ તો પોકે હું એવાના ઘર બાજુ હાજર હોય તો સારું હ. ઓમ બેઠા હોય એવું તો લાગે તો છે. આ ભટોભાઈ ઓની વાદળી પાકડી
હા, આવો ઘટાભાઈ,
ઓળખાણ પડે નહીં પડતી કે ભૂલી ગયા?
આવો આવો ઘટાભાઈ, આવો બેહો. તમારી જ વાત જોતો હતો. તમે કઈ ગયા હતા પણ મારે ફોન કરવાનો હતો, તમારો પણ નંબર નહોતો એટલે કીધું હમણાં આવશે તો પૈસાની જરૂર એમને, મારા જરૂર નહીં.
તમારું
બરાબર?
હું કઈ નતો જ્યો, પેલું મોરી આપણે વાત થઈ હતી છોકરા માટે.
હા હા હા, એ છોકરા માટે વાત કરી હતી, પણ એ હું અમરતલાલને વાત કરું, આલી જોઈએ, બરાબર?
સીધા તો તમે કહેતા હતા કે હું હાલ દો.
હા, પણ મારે પરભારા લાવવાના થોડાક, મારા ઘરના હાલવાના હે.
એ તો તમે કીધું તું મને કે તું તાર આવજે.
હા, હું હાલ જ ફોન કર્યો હેડો અમરતલાલને.
અરે ફોન કરો.
હલો, અમરતલાલ બોલ્યા સરપંચ?
હા, વાહ વાહ,
હા, પેલા પૈસા આપણે લેવાના હતા, આપી દો ને જરા ભાઈ, આયા અમારા ઘટો ભાઈ તે.
તે અત્યારે જરૂર હે અત્યારે?
હો, અત્યારે જરૂર થઈ, આવો 10-15 મિનિટમાં.
હા, તો હું આવું પછી બેંકમાં જઈને લઈને આવું.
હો હા હા, લઈને આવો હો ને. હા હા, લ્યો,
એ હા.
હું કીધું?
હા, આવું 15-20 મિનિટમાં આવું છે તમારા પૈસા લઈને.
આવું હા, આવશે ખરા ને?
આવું આવી જાઓ.
બસ તાન હારું હળો.
હો હા, લ્યો. ઘટાજી, તમે ચા પાણી કરવા બહાર કોઈ ઘેર છે નહીં.
મેલાવ ચા તો પો.
ચા હાલ કોઈ છે નહીં ને, આજે કના મેલાવો, મને મેલતા આવડતું નહીં.
તે કોઈ ના આવે તો કશું હતો નહીં. મારે તો તમે ફોન કર્યો કે નહીં કર્યો? ભાઈ પૈસા લઈને આવે ને.
હા, પૈસા હાલવા તો આવે અમરતલાલ.
મારે કોઈ ચા પીવો નહીં તો પૈસા આલો ને મને યાર.
હા, પૈસા તો તમને મળી જાય હાલ જ.
હા, ભાઈને ફોન કરો જલ્દી આવે.
હા, આવતા જ હશે. હું આખો દાડો ફોન ના કરાય કોકને.
ખરો ઓ પાછા બાઈક લઈને આવતા હોય.
ના ના, હા, બાઈક હોય એટલે ફોન ઉપર ભય પડે, પૈસા જ હોય તો આપણે તો હપુતા બે વચ્ચે પૈસા હાલવાના હાલવાના હોય. એના કરતાં વાટ જોવો, 10-15 મિનિટ આવતા જ હશે, કોઈ ટાઈમ નહીં લાગે.
હા
અમરતલાલને આવતા વાર નહીં થાય. બેહો, શાંતિથી બેહો. આપણે તા તો તમને હોટલ બોટલ પી દો, એના કરતા ઘેર જઈને પી લેજો.
ના ના, હું તો પાછું મારે જોખમ લઈને જવાનું નહીં.
હા, જોખમ લઈને જવાની, ઊભા ના રહેતા રસ્તામાં.
ઓ બટાભાઈ, ઓ બટાભાઈ, તમે તડકો લેવડાયો નો ખરો?
આવો આવો અમરતલાલ આવો. તમારી વાત જોતા હતા ને તમે આયા.
આવો આવો આવો.
બેહો, આ બાજુ બેહો. હા ભાઈ, અમારે કઈનો કલાક ત્યાં બેઠો, પૈસા પૈસા કરીને કીધું અમરતલાલને ફોન કરે તમને, કીધું અમે આવતા હજી.
બરાબર. ત્યારે ખરા તડકા?
ખરા તડકા ભાઈને ઉતાવળ આવી કે મારા હાલ છોકરો પરણાવી દેવો.
હા હા, તે કેટલા લેવાના હતા?
તો શું કરીએ? પોત પૂરા.
હા, તો પોચ તો લાવ્યો હું, પણ તમે તમારી જવાબદારી પર હું આલું તમને.
હા, એ તો જવાબદારી મારી.
એ ભાઈને તમે ઓળખ કે ના?
હા, એ ભાઈને તમે ના ઓળખો, તમે મને ઓળખો, હું એ ભાઈને ઓળખું.
હા તો હા, લ્યો, એ આ 5 લાખ પૂરા ગણી લેજો,
લે ભાઈ, આ 5 લાખ મારે કોઈ ગણવા નહીં, તો શેઠનો મને વિશ્વાસ સરપંચનો, તો તાર લઈ જાઓ.
પણ તમે ગણો તો ખરા,
બને કેવા આલી દો પાછા.
પણ જોઈ તો લો, મારે તો જોવા પડશે કે
એ બરાબર મેં જોયા, ગણેલા જ છે, લઈ જાઓ.
હું તો જોઈ લઉં કે યાર મને વિશ્વાસ ના આવે, મારે જોવા પડશે.
ના, જોઈ લો તમારાથી. એ 500 500 બંડલ.
બરોબર કે?
હા બરોબર, આમ તો છે.
લ્યો બટાભાઈ, આ તમને આલ્યા ને હવે હું તમને ઓળખું, 3% મહિના મહિના વ્યાજ પોકાડી દેજો.
બોલો અમરલાલ. હું એ તો ગટાભાઈને કહી દઉં, તે ગટો ભાઈ મને હાલશે, હું તમને હાલો 3%.
આ જવાબદારી તમારી.
ભાઈ
એ તો હું આલો તમને, મારા પર વિશ્વાસ નહીં તમને?
આ વિશ્વાસ થાય એટલે જ આલ્યા.
તો પછી તારે આ હું હાચવી લઈ જોઈએ શાંતિથી.
હાચવી લઈ જાઓ, અમારી જવાબદારી નહીં.
કશું હતો તમારે કોઈ જવાબદારી લેવી નહીં.
હો લો બેટા, આવજો.
એટલે આવજો. હા, આવજો.
સારું, આવજો તાનો.
હા,
સારું
એ આવજો.
એ આવજો.
લ્યો તાર ભટાભાઈ, હું જઉં આમ. તમે પૈસા આલ્યા, ભગવાન તમારો સારું કરશે.
હા, હાચવીને લઈ જજો, પૈસા હાચવીને લઈ જજો, મારી જવાબદારી નહીં.
મારા આટલો અવસર પટી જાય ને પછી જ જોતું તું મારે.
બરાબર છો દાદા?
પૈસા તો હું નીકળી જઈશ હોતો ને, ગમે તે પેલી હમણાં બસ આવવાની, હું બેસી જોઈએ તો હોતો નહીં.
હા, નીકળી જતો બે જાઓ, પૈસા આવજો.
હો તાણ આવજો તાણ. હા લ્યો, રોમ રોમ. હો હું જાઉં.
રામ રામ. હો જો,
પૈસા તો બગલમાં જ રાખું એમ.
હા જો.
આઠ હા તો 5 લાખ રૂપિયા ભટાભાઈ ભાઈ લાવ્યો. હું તો મારા છોકરાનો અવસર રંગે સંગે કરો. અને હું તો ચશ્મા પહેર્યા હતા, આજ તો નવા ચશ્મા લીધા. હં ચશ્મા પહેરીને આમ તો રંગે સંગે અવસર કરું. હા તમે જોવો એવો રંગ રાખું ને ત્યાં આખી દુનિયા જોણે. ગમે તે જલ્દી આઈ જા, આઈ જા, આઈ જા. મારા પૈસા લઈ જો ને. ઉભો રે લે, હે ઉભો રે, હે ઉભો રે લે. હા નહીં જા મારા વર્ષા, મારે તો ચશ્મા તોડી નાખ્યા, નવા લીધા હતા. છોકરાનું જવાબ આલો હું તો. હા હારું હેડ, આમ કોખું કરું. છોકરાને જઈને કોક તો કેવું પડશે કે રૂપિયા 5 લાખ લઈ ગયા છે. ત્રણ ચાર તો પાટો મેલ્યો. હા લૂંટાર આવો તો ખરાબ ખરાબ કઈ નાખ્યો હો મને. મારું પાકડાને કોઈ ઇજ્જત નહીં રાખે. જબર જબર કરું. સાચી ચોઈનો રહ્યો નહીં. શું કરું પછી? હું તો લૂંટાઈ ગયો. હું તો ઘેર જઈને છોકરાને શું જવાબ આલો? છોકરોમાં તો હરખથી વાટ જોઈ રે શક બા કહીએ કહેતો તો કે બાપા પૈસા લઈ આવો, મારા પહેણું હો પહેણું હો, પણ મને તો ચોરો હે લૂંટી કાઢો. હું તો છોકરા જઈને જવાબ આલો પૈસા. હમ હું કરું? હું તો હું છોકરાને જઈને આગળ જઈને તો કાઠો થવું પડશે. છોકરા પાસે જઈને તો કોઈ બોલવું તો નહીં, પણ છોકરાને પૂછું, છોકરો કોઈ કહે તો થોડી સાથી કાઠી રાખવી પડશે મારે. બંટીયા, શું કર્યું બેટા તું? હા,
આવો તો આ ઘઉં પેલા બાજુમાં માગી લાવે તો 2 કિલો જેવા એ દહીણું દળાવીને રોટલાનું કોક કરીએ તો એ ઢોળી નાખ્યા, કૂતરાએ ભૂઈ નાખ્યા તે.
આ તે આટલા જે ઘઉં એ ભેગા કરીને રાખ. તારો બાપો તો ખરાબ ખરાબ થઈને આવી ગયો હે.
હું કરી પૈસા લેવા જતા તે
પૈસા લે આ જોતો બેટા, પણ જબરું થયું.
ના પાડી.
ના નહીં પાડી.
તાર
ખૂણા બહેન કહું,
કુવા બે અહીં કોઈ ખૂણા મારે તો ધક્કુ મારવું હોય તમને.
મને તો લોટી લીધો 5 લાખ રૂપિયામાં.
કને લૂંટી લીધો?
બાઈક વાળા 4-5 જણા હતા, પાટે પાટે માર્યો બધો.
લૂંટી લીધો કે બાપા તો પૈસા કોઈને આલી જ નહીં દીધા?
કોઈને નહીં આલ્યા બી તો.
તમારો ઠેકો નહીં, તમે જો તમારા ડોસીને સેટિંગ કર્યું તો એ આલીને તમારું ખોટું કરવા સારું પાડે.
તારી સોગન નહીં, મને લૂંટી જાય. પેલા હાઈવે પર હું બસમાં બસની વાત જોઈ રહ્યો તો એ કણ મને લૂંટી લીધો. હા,
હવે મારા ઈ જે સમાચાર લેવા પડશે પેલા કના પાસે જતા પૈસા લેવા બટન
એ ફટાફટ આલ્યા હતા. વચમાં કોઈ કમરત લાલે હતા, પણ યોન વ્યાજ પર લાવ્યો તો હું તો. હા, તારી જીતના કારણે મારા દશા આવી હ. મને તું નતો કહેતો હું હંગાત આવજે લ્યા,
મારા અંગાત ના હોય, તમારો કોણાથી મારી ચોથી હું અંગાત આવું.
પણ તું આવ્યો તો મને તો માર્યો હતો. ભાઈ આમ જોવું હોય તો જો જોજે.
એટલે આ બાપા હો ભાઈ આમ ફરીને એકો પાડે હન
એનો ચંપલ ચોદાનો તો ખરો હતો, પાટે ને પાટે માર્યો.
અને તમારો ચંપલ તો જો.
ચંપલ એ નહીં, કોઈ નહીં, માં તો બધું તોડી નાખ્યું હતું. જોવું તો આગળનું પાછળ.
હવે હું કહું તો તમે તો મને ભિખારી કરશો કે મારા પેલા હું કરવાનું પેલું મથીને એક બૈરું આવ્યું તો નહીં થાય.
હું પેલા લેબુજી નો જવાબ આલો, તું જીત પકડી છે ને.
લેબુજી તો બાપા તમારો શરબત ગાઢ દે.
મારા પાસે એક જ રસ્તો હોય મારતો, હું તો કોઈ રસ્તો જ નહીં. તારો કરવાનું કહી દે, મારા અંગાત આપવું.
આ તમારે અંગાત તો આવો, મારા પહેરવાનું શું કરવાનું?
હું તો લૂંટે ના આવ્યો એટલે મારા પાસે 20 રૂપિયા પડ્યા હતા ને હું તો કોક લાઈન મેલેલું જ છે આગળ.
હું મેલ્યું હ
જે મેલ્યું હોય મારે તને કહેવાય ના. હું તો અત્યારે કૂદીને મોહે કોઈ પડું ના હોય તો આ બાજુ પડું લે. હું તો
ઈ બાજુ નહીં કૂદવું.
આ બાજુ પડું તે અથાઈ.
અરે ઈ પડશે તો પાછું તમે તો જાયો, મને પોલીસ લઈ જાય કે આ છોકરાએ ધક્કુ મેલ્યું પહેરવા માટે.
પણ આ તને પણા પણા તો હું માર ખાને હું ચોથી લાઈન ભરવાય પૈસા એ મને મગજમાં છે.
ગમે તે કરો બાપા, કિટની તો હે ને હાજી કિટની વેચી મારો, પણ આ બૈરું લઈ આલો ગમે તે કરીને, એ જ જોવો આપડે.
અરે આવી જીત ના કર, તારો બાપો ખોઈ બેહેલા તું.
અમે કોઈ જેલો થાક અમે કોઈ નહીં કરતો.
આના કને કહું આલ્યા તને
એ ઘઉં તો હું મારી ક્રેડિટ ઉપર લાવ્યો, તમે તો કોઈ ઉધેરની દવા સિવાય કશું આલ્યા નહીં.
5 લાખ લઈને આવતું તો 5 લાખ અને લૂંટાઈ ગયો એમાં તો તારે, પણ તો તારે પાવર કર.
તે 5 રૂપિયા બતાવો ગુજમ હોય તો.
આટલે ઘઉં ના આવ્યો તો 5 કિલો નહીં.
5 કિલો હોય કે 7 કિલો હોય હોય બેહો.
તું તાર તું રે, તું તાર રે. આ તને ઓળી આલી અને ઘરે આલ્યું તા.
હું તમે અડધો કલાક બેહો, હું પેલા ડોક્ટર નું બોલાવતા હોઉં તે ના હોય તો કિડની કઢાઈને વેચી મારું, પણ કોક તો કરવું જ પડશે કે.
હું તો જઉં. તું તાર રે, હું તો જઉં. મોતરો મોતરો કરજે, નહીં આવું તારા ઓગણ.
એટલે લગનનું તો કોક વિચારો પછી તમારે જો જવું પૂછ્યું.
પણ લગનમાં મારા પાસે પૈસા નહીં છોકરા, લે એટલે લોહી પીવું મારું.
કોક ગમે તે કરો.
મને જવા દે છે, હું નહીં આવું ઘેર પાછું. તું તાર એકલો તો ગમે તો ખોલ લેજે, હું તો જઉં છું. મને પાછો આવવા ના આવતો, તું જા.
અલે બાપા, આ શું કરો? આ તો લે
ઘોડા પી જાઉં દવા તા.
અલે દવા પીવાની નહીં આવે, દવા કોણ લઈ જા? 5 રૂપિયા ગુજામ નહીં ને દવા કોણ લઈ જાવ તો લાવશું.
તાર તું માનતો નહીં, કઈ વાત માનતો નહીં ને. લા જે બધી હોય ગુંટો પી જાઉં.
લે લે, ડોહો મને જતા જતા એ જાય, મને ભિખારી કરતો જાય.
તો પછી તું માની જા તો જેવો હું એવો તારે રહેવું પડશે.
આ ડોહાન લઈ જાય ને પેલા પાગલ ખોના ભરતી કરી દે તો મુએ વચ્ચે છૂટું.
મારું મગજ પડી ગયું હલ્યા. હું જાઉં છું. મારો છોકરો દવા પીવા દેતો નહીં. જો કે ચેવો જમાનો આવ્યો છે, લોહી પીજો તો કુવો વારો કરું. તું તાર રહેજે રહેજે, એકલો રહેજે.
વા મારું મેહોણા, વાજી જેટુ.